કોમેન્ટમાં એક પ્રશ્ન પૂછવામાં આવેલ હતો કે જીપીએસસી અને યુપીએસસી માટે P Y Q, previous year question paper, જૂના પ્રશ્નપત્ર જે છે એ ક્યાંથી કરવા? તો આના મલ્ટિપલ સોર્સિસ છે, અલગ અલગ જગ્યાએથી આ પીવાયક્યુ જૂના પ્રશ્નપત્ર જે છે એ તમને મળી શકે છે. આપણે બધા વન બાય વન જોઈએ. સૌથી પહેલાં પહેલો રસ્તો કે જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ જે છે ત્યાં જઈ અને યુપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમે એના પેપર ડાઉનલોડ કરી શકો છો. પહેલો રસ્તો આ. બીજો રસ્તો એ છે કે ટેલિગ્રામની અંદર એક ચેનલ છે all old papers. All old પેપર્સની અંદર તમને બધા જ પેપર મળી જશે, પ્રિલિમ્સના, મેન્સના, જીપીએસસીના, યુપીએસસીના, ક્લાસ થ્રીના, ગૌણ સેવાના, પંચાયત સેવાના. તમને મજા આવે, પોલીસ બોર્ડના બધા જ પેપર આ ઓલ ઓલ્ડ પેપર્સની અંદર ફોલ્ડર વાઇઝ અને બધા વ્યવસ્થિત રીતે પેપર મળી જશે. આ બધામાં તમારે થોડી ઘણી મહેનત કરવી પડશે. આની સિવાય બીજો એક રસ્તો છે, અલગ અલગ પબ્લિકેશનવાળા જે છે એમને પોતાની બુક જે છે એ છાપેલી હોય છે. યુવાવાળા, વેબ સંકુલવાળા બધાએ પોતપોતાની રીતે બુક છાપેલી હોય છે અને એમાં જે છે એ પીવાયક્યુ આપેલા હોય છે. આ એક બીજો રસ્તો છે. આની સિવાય વાત કરીએ તો યુપીએસસી માટે પણ અલગ અલગ પબ્લિકેશનવાળા જે છે એમને એકાદ બે એકાદ બે બુક જે છે એ છાપેલી હોય છે. સારામાં સારી બુક જે છે એ દિશા પબ્લિકેશનની છે, મૃણાલ સર દ્વારા જ લખવામાં આવેલી છે. મૃણાલ પટેલ, એમને તો કોણ નથી ઓળખતું? યુપીએસસીની બુક જે છે એ એમને બનાવેલી છે પીવાયક્યુ માટેની, ઓનલી પીવાયક્યુ માટેની. અને આની સિવાય પણ એક રસ્તો છે જે મારા મતે સૌથી મહત્ત્વનો રસ્તો છે. એ કયો? પહેલાં તો જો આ બધામાં તમે ઓ જીપીએસસી યુપીએસસીની વેબસાઇટ ઉપર અથવા ટેલિગ્રામ ચેનલ ઉપરથી તમે જો પેપર મેળવશો તો એ પેપર જે છે ને એ તો કેવા હશે, એમાં કોઈ સોલ્યુશન નહીં આપેલું હોય, એમાં ખાલી ક્વેશ્ચન હશે અને ઓપ્શન હશે. તમારે જાતે બધી મહેનત કરવી પડશે. જ્યારે તમે આવી કોઈ બુક લઈ લેશો ને તો એમાં તમને જવાબ પણ મળી જશે, જવાબ પણ મળી જશે. પણ જ્યારે તમારે કેવી બુક લેવી જોઈએ? તમારે એવી બુક લેવી જોઈએ કે જેમાં જવાબ તો આપેલા હોય પણ સાથે એનું એક્સપ્લેનેશન, સમજૂતી પણ આપેલી હોય. તો એની માટે સૌથી સારામાં સારી બુક જો હોય તો એ છે આ ઘટનાચક્ર. અને ઘટનાચક્ર બુક જે છે મારા મતે બહુ સારી રહેશે પીવાયક્યુ માટે. એનું એક બીજું પહેલું કારણ એ છે કે એમાં એક્સપ્લેનેશન, સમજૂતી આપેલી છે, અને બીજું કારણ એ છે કે ઘટનાચક્રની અંદર માત્ર જીપીએસસી અને યુપીએસસી એટલે કે ગુજરાત અને યુપીએસસી એના પેપર જ નહીં, પરંતુ આખા ભારતની અંદર બીજી પણ બીજા પણ ઘણી બધી સ્ટેટ સ્ટેટ સર્વિસીસ જે છે એના પેપર આપેલા હશે. જેમ કે યુપી પીસીએસ, જેમ કે ઉત્તરાખંડની પીસીએસ જે હશે, જેમ કે બિહારની જે પીસીએસ હશે, એ બધાના પેપર જે છે એ પણ આની અંદર આપેલા હશે અને એક્સપ્લેનેશન, સમજૂતી પણ આપેલી હશે. તો બધાની અંદર જો હું તમને કહું તો બેસ્ટ બુક જે છે એ આ ઘટનાચક્ર રહેશે. અને આની પછી બીજા નંબરની જે છે એ તમે કોઈ પબ્લિકેશનની લઈ શકો છો અથવા ઓલ ઓલ ઓલ્ડ પેપર નામની ટેલિગ્રામ ચેનલ જે છે એ તમે જોઈન કરી શકો. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણે વાત કરીએ તો આ ઓલ ઓલ્ડ પેપર જે છે એમાં તો જ્યારે જ્યારે પેપર આવે ને એ બધા મૂકી જ દેતા હોય છે. તો કોઈ પણ પેપર આવે ને તો તમારું પહેલું કામ હવેથી એ હોવું જોઈએ કે પેપર જોઈ, ભલે તમે પરીક્ષા આપી હોય કે ન આપી હોય, તમારે તરત એ પેપર જોઈ અને તરત પેપર જોઈ લેવાનું કે કેવા કેવા ક્વેશ્ચન પૂછાયેલા છે. સોલ્વ કરો ન કરો એ તો પછીની વાત છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આટલા સોર્સિસ છે, આમાંથી તમે કોઈ પણ જગ્યાએથી પેપર જે છે મેળવી શકો છો. બીજી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કે આમાં જે બુક બુક ગમે એ વાત કરી એ એકેયનું આપણે કોઈ પેઇડ પ્રમોશન કરેલું નથી, બધા પોતપોતાની રીતે જ છે, બરાબર? તમને મજા આવે તો લેવાની. બીજું એ કે ઘટનાચક્ર જે છે, ઘટનાચક્રમાં ખાસ વસ્તુ, ઘટનાચક્ર અલગ અલગ આવે છે. અલગ અલગ એટલે તો કે ઘટનાચક્ર મેગેઝિન પણ આવે છે, ઘટનાચક્ર દ્રષ્ટિ પણ આવે છે, ઘટનાચક્રની બીજી ઘણી બધી વસ્તુ આવે છે. પણ તમારે જે લેવાની છે એ કઈ લેવાની? એ આ પીવાયક્યુ પ્રશ્ન ક્વેશ્ચન પેપર હોય ને એની લેવાની, ક્વેશ્ચન માટેની. અને આ જે ક્વેશ્ચનવાળી જે છે પીવાયક્યુવાળી, એ બધા વિષયની અલગ અલગ આવે. જેમ કે general geography, environment, history, geography, polity, બધાની અલગ અલગ આવે. એમાં ખાલી એ જ વિષયના પીવાયક્યુ જે છે બધા રાજ્યમાં જે હોય એ આપેલા હોય છે. જેમ કે જો આ જિયોગ્રાફીનો મેં મૂકેલો છે, તો આમાં બસો પચીસ કરતાં વધુ અલગ અલગ ક્વેશ્ચન પેપર જે છે અલગ અલગ રાજ્યના, એ બધાનો સ્ટડી કરી અને આપેલું છે. તો ઘટનાચક્ર અલગ અલગ આવે છે, તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમારી આ પૂર્વાવલોકન જે છે, પૂર્વાવલોકન એ લેવાની, એની અંદર જ આ આપેલું હોય છે. તો આશા કરું કે તમને જવાબ મળી ગયો હશે. બીજો કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરી શકો છો.